આજે આપણે શિયાળામાં શેરડી, બોર, તલ ખાવાના ફાયદા વિશે જાણીશું. શેરડી. શેરડીમાં protein, calcium, zinc, vitamin B, fibre, iron અને પોટેશિયમ જેવા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જે શેરડીના રસમાં ભરપૂર મળે છે. આ બધા માટે હેલ્ધી હોય છે અને તેના અનેક હેલ્થ બેનિફિટ પણ હોય છે. પરંતુ કેટલીક હેલ્થ કન્ડિશન એવી પણ છે જેમાં તેને પીવાથી ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. નસકોરી ફૂટે, પિત્તને કારણે માથું ચડી જાય, ગરમીને કારણે શરીરમાં બળતરા થતી હોય, ખૂબ પસીનો થયા પછી થાક લાગતો હોય તો શેરડી બેસ્ટ છે. અલબત્ત એનો લાંબો ફાયદો જોઈતો હોય તો ચૂસવાનું બેસ્ટ રહેશે. શેરડીનો રસ દેશી ડ્રિંક છે, જેને પીવાથી સ્વાસ્થ્યને અનેક લાભ થાય છે. શેરડીનું સેવન પાચનથી લઈ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ ફાયદાકારક છે. શેરડી તમારું પાચનતંત્ર પણ સ્વસ્થ રાખે છે, તેમજ તમારી જૂની એસિડિટીમાં પણ રાહત આપે છે. શેરડીનો રસ તમારા પાચનતંત્રને મજબૂત બનાવે છે. તેમાં રહેલા ફાઇબર, પોટેશિયમ અને અન્ય પોષક તત્વો તમારું પાચન સુધારવામાં મદદ કરે છે. તેમજ શેરડીમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ તમારા પેટને પણ સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જો તમારે વજન ઓછું કરવું હોય તો પણ શેરડીનો રસ તમારા માટે ફાયદાકારક છે. તેમાં નેચરલ સુગર હોય છે, જે રેગ્યુલર સુગરના મુકાબલે તમારું વજન વધવા દેશે નહીં. શેરડીમાં ફાઇબરની માત્રા ખૂબ વધારે હોય છે, તેનાથી તમને લાંબા સમય સુધી ભૂખ પણ લાગશે નહીં. શેરડી ચાવીને ખાવાથી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. શેરડીના રસથી તમારા શરીરને ડિટોક્સ કરવું સરળ છે. શેરડીના મોઢામાંથી આવતી દુર્ગંધને પણ દૂર કરી શકાય છે. દાંત પણ સાફ થઈ જાય છે. હવે આપણે બોર વિશે જાણીશું. વિટામિન સી થી ભરપૂર હોવાને કારણે બોરનું સેવન રોગ પ્રતિકારક શક્તિ વધારવાનો ખોરાક બની શકે છે. બોર ખાવાથી વિટામિન સી સારી માત્રામાં મળી શકે છે. રજુતા દિવેકરના જણાવ્યા અનુસાર નારંગી કરતા બોરમાં વધુ વિટામિન સી જોવા મળે છે અને તેથી જ તેને ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વાળની સમસ્યામાંથી રાહત મળે છે. બોરનું સેવન ડેન્ડ્રફની સમસ્યાને દૂર કરવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્વચા સ્વસ્થ બને છે. બોરનું સેવન ત્વચાને સ્વસ્થ બનાવી શકે છે અને ગ્લોઈંગ સ્કિન માટેનો ખોરાક ચહેરા પર આવે છે. રોગ પ્રતિકારક શક્તિ વધે છે. બોર કાચા અથવા પાક્યા પછી પણ ખાવામાં આવે છે. એ જ રીતે બોરને સૂકવ્યા બાદ ઘણી રીતે આહારમાં સામેલ કરી શકાય છે. આ નાના ફળોમાં વિવિધ એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સી મળી આવે છે. એ જ રીતે બોરમાં આયર્ન, પોટેશિયમ અને કેલ્શિયમનું પ્રમાણ પણ ઘણું વધારે હોય છે.
હવે આપણે તલ વિશે જાણીશું. તલની અંદર પ્રોટીન, કેલ્શિયમ, લોપ્લેક્સ વધારે પ્રમાણમાં મળી આવે છે. તલના સેવનથી માનસિક દુર્ઘટના તેમજ તણાવ દૂર થાય છે. પચાસ ગ્રામ તલ દરરોજ ખાવાથી કેલ્શિયમની આવશ્યકતા પૂર્ણ થાય છે. દરરોજ દાંત સાફ કરવા માટે એક મોટી ચમચી તલ ખાવા તેનાથી દાંત મજબૂત થતા હોય છે. વાળ અકાળે સફેદ થઈ જાય અને ખરવા લાગે તો તલનું સેવન કરવું જોઈએ. દરરોજ બે ચમચી કાળા તલ ચાવીને ખાવા જોઈએ અને ઠંડુ પાણી પીવું જોઈએ. નિયમિત આનું સેવન કરવાથી મસા ઠીક થઈ શકે છે. તલ પીસીને શુદ્ધ ઘી અને કપૂરની સાથે આને ભેળવીને બળેલી જગ્યાએ આનો લેપ કરવો જોઈએ, જેનાથી ઘણો ફાયદો થાય છે. કબજિયાત થવા પર પચાસેક ગ્રામ તલ પીસીને તેની અંદર થોડું ગળ્યું ભેળવીને ખાવું જોઈએ. બાળક સૂતી વખતે પેશાબ કરતું હોય તો પીસેલા કાળા તલને ગોળની સાથે ભેળવીને લાડુ બનાવી દેવા જોઈએ. તેને રોજ રાત્રે એક લાડુ ખવડાવી દેવો જોઈએ. તલ અને સાકરને પાણીમાં ઉકાળીને પીવું જોઈએ. આનાથી ખાંસી દૂર થઈ જાય છે. એક ચમચી કાળા તલ ચાવીને તેની ઉપર પાણી પીવાથી પેટનો દુખાવો પણ ઓછો થઈ જાય છે. તલના તેલમાં હિંગ અને સૂંઠ નાખીને ગરમ કર્યા તેલની માલિશ કરવાથી કમરનો દુખાવો, સાંધાનો દુખાવો અને કોઈ પણ અંગ જકડાઈ ગયું હોય તો તેમાં પણ રાહત મળે છે. તલના તેલમાં થોડુંક સિંધાલું મેળવીને મોઢાના ચાંદાની અંદરની સાઈડ લગાવવાથી તે જલ્દી મટી જાય છે. ફાટેલી એડીઓમાં ગરમ તેલની અંદર સિંધાલું અને મીણ ભેળવીને લગાવવાથી ફાયદો થતો હોય છે. તલને પીસીને માખણની સાથે ભેળવીને નિયમિત રીતે ચહેરા પર લગાવવાથી રંગ સાફ થાય છે અને ચહેરા પરના ખીલ અને કાળા ડાઘા દૂર થઈ જાય છે.